જય માતા સરસ્વતી. આજે આપણે chorwad સ્થિત શ્રી જીવન વિદ્યા ઉત્તેજક કેળવણી મંડળ સંચાલિત શેઠ જીવનલાલ મોતીચંદ vinaymandir chorwad, જેની અંદર હું પોતે સંસ્કૃત શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આ શાળા ઈસવીસન ઓગણીસો ને છોતેરથી અત્યાર સુધી જુનાગઢ જિલ્લાની શ્રેષ્ઠ શાળાનું ગૌરવ પ્રાપ્ત કરે છે. હજી યથાવત પોતાનું ગૌરવ તેમને જાળવેલું છે. આપણી આ શાળાની અંદર અલગ અલગ ઘણી પ્રવૃત્તિઓ ચાલે છે. એની અંદર શૈક્ષણિક પ્રવૃત્તિઓ ઉત્તમ પ્રકારની છે જ, એની સાથે સાથે સ્પોર્ટ્સને લગતી ઘણી પ્રવૃત્તિઓ, એની અંદર વિદ્યાર્થીઓ પોતામાં રહેલું જે કૌશલ્ય છે એ કૌશલ્યને વધારે કેળવી અને આગળ વધી અને જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા સુધી વિદ્યાર્થીઓ પહોંચે છે. આની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, યોગને લગતી પ્રવૃત્તિઓ હોય, યોગ દિવસો વગેરે ઘણી બધી પ્રવૃત્તિઓ, કોમ્પ્યુટરને લગતી પ્રવૃત્તિઓ, કોમ્પ્યુટરનું શિક્ષણ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આની સાથે સાથે અમારું ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવાર દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી એક સરસ મજાનું આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ત્રીજું વર્ષ છે અને આ વર્ષે પણ મેં આનંદ મેળાનું આયોજન કરી છે. તેની તારીખ છે આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ અને સમય છે સાંજના ચારથી સાત. આ જે આનંદ મેળો છે એની અંદર વિદ્યાર્થીઓ દ્વારા જે કૃતિ તૈયાર કરવામાં આવે અને એ કૃતિઓ અલગ અલગ રીતે વિદ્યાર્થીઓ તૈયાર કરીને પોતાની રીતે રજૂ કરે અને એની અંદર રહેલું કૌશલ્ય છે, કૌશલ્ય બહાર આવે તો ભવિષ્યમાં એને કારગર સાબિત થાય. આ એક સારા આશયથી આ સરસ મજાનું આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. તો chorwad ગામના સમસ્ત શિક્ષણ પ્રેમી લોકો તેમજ chorwad અને આજુબાજુના ગામમાં રહેતા લોકો અને chorwad અને આજુબાજુની શાળાઓના વિદ્યાર્થી, શિક્ષક મિત્રોને આચાર્યશ્રીઓ તમામને અમે હાર્દિક આમંત્રણ પાઠવી છે કે તમે અહીંયા પધારો. તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના ચારથી સાત વાગ્યા સુધી આપણે આનંદ મેળાનું આયોજન કરેલું છે. તેની અંદર તમને બાળકો દ્વારા રજૂ થયેલી કૃતિ તેમજ ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ જોવા મળશે અને તમે બાળકોને પ્રોત્સાહિત કરી શકશો. કઈ કઈ પ્રવૃત્તિઓ છે એને આપણે જરાક જોઈ લઈએ તો સૌ પ્રથમ છે કે જેની અંદર તમે નિહાળી પણ શકશો અને એમાં પોતે પણ ભાગ લઈ શકશો. તો અમારી શાળાની અંદર તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના ચારથી સાત વાગ્યા સુધી સરસ મજાનું આયોજન કરેલું છે. તો આ શાળાની અંદર તમે આવી અને આનો સરસ મજાનો લાભ લઈ શકો છો. તો ચૂકશો નહીં આનંદ મેળો શેઠ જીવનલાલ મોતીચંદ vinaymandir chorwad ખાતે તારીખ આઠ બાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સાંજના ચારથી સાત. જય જય માતા સરસ્વતી.